નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live 108 news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. મહેસાણા ધોળાસણ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી વિદાય સમારંભ યોજાયો. મહેસાણા તાલુકાના ધોળાસણ ગામની પ્રાથમિક કુમાર શાળામાં ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. આ વિદાય સમારંભમાં 58 જેવા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ હતા. આ કાર્યક્રમમાં શાળા એસએમસી પ્રમુખ વિજયસિંહ ઠાકોર તથા પૂર્વ તાલુકા પંચાયત ડેલિગેટ અને પત્રકાર એકતા પરિષદના મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનજી ઠાકોર તથા આચાર્ય શ્રી દિલીપભાઈ પટેલ, શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીવનમાં વિદાય અનેક પ્રકારની હોય છે. વિદાય હંમેશા વસમી હોય છે. વિદ્યાર્થીઓએ પોતાના 8 વર્ષના અનુભવ વ્યક્ત કર્યો હતો. પોતાના ગુરુજનો સહ વિદ્યાર્થીઓની વિદાય લેવાનું ખૂબ દુઃખ હતું, તો બીજી તરફ ગુરુઓના આશીર્વાદ અને જીવનમાં નામ રોશન કરવાના વચન આપ્યાની જવાબદારી હતી. સૌ કોઈની આંખમાં વસમી વિદાયના દુઃખના આંસુ હતા. આ પ્રસંગે વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને અર્જુનજી ઠાકોર પત્રકાર તરફથી Live108news ચેનલના ચોપડા વિતરણ કરાયા હતા. તો શાળામાં વિવિધ કામોના દ્રષ્ટિકોણથી અગ્રીમ સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને પેડ અને કીટ આપી શાળા પરિવાર તરફથી આગવી કામગીરીના નામકરણ એવોર્ડથી સન્માનિત કરાયા હતા. જેમાં નિયમિતતા બાબતે રાવળ અનિસા, ગણવેશ બાબતે રાવળ સૃષ્ટિ, સ્વચ્છતા બાબતે દિવ્યા અમૃતભાઈ, બાહ્ય સ્પર્ધાત્મક પરીક્ષા બાબતે ચાંદની ખોડાજી ઠાકોર, ત્વરિત નિર્ણય બાબતે રાવળ પ્રિયાંશી, પર્યાવરણ પ્રેમી બાબતે ઠાકોર રવિ, કુશળ વ્યવસ્થાપક બાબતે ગોહિલ વિશાલ, કુશળ વક્તા બાબતે ઠાકોર આસ્થા, બેસ્ટ ડાન્સર અને સ્માઇલ ગર્લ્સ તરીકે Thakor Khushi, student of the year તરીકે દરજી દીર્થા વગેરેને એવોર્ડથી સન્માનિત કરાયા હતા. ગુરુજનોના આશીર્વાદ રૂપે જીવનમાં ખૂબ પ્રગતિ કરો, વિકાસશીલ બનો અને શાળા તથા ગામનું નામ રોશન કરશો તેવી શુભકામનાઓ પાઠવી હતી. છેલ્લે મનોરંજન અને હળવા મૂડ માટે વિદ્યાર્થીઓ સાથે શિક્ષક ચંદ્રકાંતભાઈ લિંબાચિયા તથા ચિરાગભાઈ સોની જોડાયા હતા. આ પ્રસંગે સ્વરૂચિ ભોજન ઠાકોર વજયસંઘજી ગંગાજી તરફથી કરાયું હતું. આ કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષિકા અમિતાબેન સથવારા, કિન્નરીબેન પરીખ તથા સ્મિતાબેન માલવિયાએ કર્યું હતું. તો જોતા રહો live108news Gujarat અને ફરીથી મળીશું નવા સમાચાર સાથે.
અદ્ભુત, ખરેખર ખૂબ જ ભાવાત્મક વાતાવરણ સર્જાઈ ગયું અને એને હજુ ભાવાત્મક અને લાગણીસભર બનાવવાના પ્રયત્નો તરફ આગળ વધીએ તો ધોરણ 8ના બાળકો સાથે એમના શૈક્ષણિક જીવનના 6-7 વર્ષ પસાર કરનાર એમના જુનિયર વિદ્યાર્થીઓ, એટલે કે ધોરણ 6 અને 7ના બાળકો એવું કહે છે કે અમે અમારા મિત્રો વિશે કંઈ કહેવા માંગીએ છીએ. આટલું અમે એમની સાથે રહ્યા તો અમારે અમારી લાગણી.
નમસ્કાર, મારું નામ ઠાકોર માનવી છે. અભ્યાસ કરતા ધોરણ 8.
નારાયણભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું.
માટે કેટલું અગત્યનું છે. જુઓ મિત્રો, એવોર્ડમાં આપણને એ મેરિટમાં આવવું એ પણ બહુ અઘરું હોય છે અને બાળકો સહ અભ્યાસિક પ્રવૃત્તિનો પણ વિશાલ હંમેશા એ દરેક વસ્તુ લઈ અને એને.
मुझे खाक से उठा के मेरी जिंदगी सवारी मुझको गले लगा के।
વાહ ગુરુજી વાહ.
હાલ દે ખુશી, હાલ દે. હા, પેલા રે બીજા તમે.
બેન, ભાઈ બધા જ, આચાર્યશ્રી સાથે બધા તમારા માટે ચિંતા કરે છે. તમે ભવિષ્યમાં ખૂબ સારું ભણો ગણો અને હોશિયાર બનો. અને વધારે કંઈ મારે કહેવું નથી તમારા માટે, કારણ કે આ બધી વસ્તુ બહુ સંવેદનશીલ હોય છે, એટલે બસ વધારે કંઈ કહેવું નથી. અસ્તુ.
અજયસિંહ, આપણી શાળામાં અવારનવાર કોઈ પણ કાર્યક્રમ હોય અને આપણે એક ફોનથી એમને જાણ કરીએ અને તરત જ આવી અને આપણી શાળાને સતત હાઇલાઇટ કરતા એવા અર્જુનસિંહ, મારો સ્ટાફગણ, વાલા વિદ્યાર્થીઓ, બધાએ તમને બહુ બધું કહી દીધું. એક પૂર્વ રાષ્ટ્રપતિ હતા અને રાષ્ટ્રપતિને પૂછવામાં આવ્યું કે તમારો કાલે સમારંભ છે તો તમે કોને બોલાવવા માંગો છો?
સ્વાભાવિક છે કે આ દેશનો રાષ્ટ્રપતિ, વિચાર કરો કેવડો મોટો વ્યક્તિ એમ, હે? આપણા દેશના પ્રથમ નાગરિક, દેશના રાષ્ટ્રપતિનો જ્યારે એનો પદવિધાન સમારંભ હોય, કેટલા બધા લોકોને આમંત્રણ આપો. આપણે આમંત્રણ આપીએ ને, આપણા જ્યાં કોઈક સામાન્ય પ્રસંગ હોય તો આપણે કેટલા બધાને આમંત્રણ આપીએ. એમને પૂછવામાં આવ્યું કે તમે કોને આમંત્રણ આપશો, તમે લિસ્ટ બનાવરાવો, આપણે એ બધા વ્યક્તિઓને બોલાવવાના છે. એમણે કીધું કે હું મારા કુટુંબમાંથી એક પણ વ્યક્તિને બોલાવવા માંગતો નથી, તમે એ બધાને અત્યારે હાલ રવા દો, આપણે એમને બોલાવીશું, પણ મારો જે આજનો કાર્યક્રમ છે એમાં હું એમને નથી બોલાવવા માંગતો. તમે મારા જે ગુરુ છે, મારા જે શિક્ષક છે, જેમણે મને ભણાવ્યો છે, આટલો લાયક બનાવ્યો છે, આટલા પદ સુધી મને પહોંચાડ્યો છે, તમે એમને બોલાવો. ખરેખર એક શિક્ષક માટે ગર્વની લાગણી કહેવાય, એના માટે સૌથી મોટી ગર્વની લાગણી કહેવાય કે એના વિદ્યાર્થીએ, એ શિક્ષકને તો ખબર પણ નથી કે મારો વિદ્યાર્થી આજે રાષ્ટ્રપતિનો એ પદભાર સંભાળવાનો છે. એ જ્યાં રહેતા હતા ત્યાંના કલેક્ટર સ્પેશિયલ એમને લેવા માટે ગયા કે તમારો વિદ્યાર્થીનો કાલે સમારંભ છે, તમને સ્પેશિયલ બોલાયા છે. પ્લેન દ્વારા એમના ગુરુને, એ વ્યક્તિએ પોતાના ગુરુને પોતાના સમારંભમાં બોલાયા. માત્ર એમનું જ આમંત્રણ હતું, પરિવારના કોઈ સભ્યના આમંત્રણ નહીં. તો અહીંયા બેઠેલા બહેનો અને સાહેબો, એ પણ તમારા જોડે એક દિવસ એવો ફોન આવો અમને બધાનો પણ, તમે કોઈ એવા સારા હોદ્દા ઉપર હોવ અને તમારો એવો કોઈ કાર્યક્રમ હોય અને તમે બધા અમને ફોન કરીને બોલાવો, એવી અમારે દિલથી લાગણી છે. અને એ મહાન વ્યક્તિ હતા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. કલામ સાહેબનો જ્યારે રાષ્ટ્રપતિ તરીકેનો સન્માન સમારંભ હતો ત્યારે એમને પૂછવામાં આવ્યું હતું કે તમે કોને બોલાવવા માંગો છો, ત્યારે એમણે એમના ગુરુનું નામ લીધું હતું. એટલે ગુરુ હંમેશા